Pardi તાલુકાના રોહિણા સરકારી દવાખાના પાસેથી પસાર થતા રોડ વચ્ચે નાનકડા તળાવ જેવા ખાડા પડી જતા વાહન ચાલકો પરેશાન. આ પડેલા ખાડા નક્કી કોઈ વાહન ચાલકનો ભોગ લેશે. પારડી તાલુકાના રોહિણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી ડૉક્ટર હેમિલના દવાખાના સુધીના બનેલા રોડ ઉપર ઠેર ઠેર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વારંવાર અહીં અનેક બાઇક ચાલકો સ્લીપ મારવાની ઘટના બની રહી છે. અનેક લોકોને ઈજાઓ પહોંચી છે. આ માર્ગ ઉપરથી રોજિંદા હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. કેટલાક શાસક પક્ષના નેતાઓ પણ આ રોડનો ઉપયોગ કરે છે, પરંતુ રોડ ઉપર પડેલા ખાડા તેઓના આંખોમાં અંકિત થતા નથી. ચોમાસા દરમિયાન પડેલા આ ખાડા હજુ સુધી દુરસ્ત કરવામાં આવ્યા નથી, જેના કારણે રોજિંદા એકથી બે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. વાહન ચાલકોને આ રોડ ઉપરથી પસાર થવામાં ભારે મુશ્કેલી પડે છે. અહીંથી આવતા જતા વાહન ચાલકોની બાઇકોના ટાયરો પણ ખાડામાં અડધા અડધા ડૂબી જતા હોય છે. ત્યારે રાજકીય આગેવાનો, ગામના સરપંચો, જિલ્લા પંચાયતના સભ્યો પણ આ રોડથી જ જતા હોય છે, પરંતુ રોડની મરમ્મત માટે જાણે કોઈ કાર્યવાહી કરી ન હોય તેવું જણાઈ આવે છે. વાહન ચાલકોની માંગ છે કે આ રોડ ઉપર પડેલા ખાડા દૂર કરવામાં આવે, નહીં તો આગામી દિવસમાં આ ખાડા નક્કી કોઈ વાહન ચાલકનો ભોગ લેશે અને તે બાદ જ વહીવટી તંત્ર જાગશે તેવું જણાય છે. એટલું જ નહીં, આ રોડ બનાવ્યાના પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતા અહીં કરેલી કામગીરીના પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. તે બાબતે પણ તપાસ થાય તે જરૂરી છે.
રોડ પર ગમ્યું ને? ઓકે, હા. કેવું લાગે કાકા? મજા ને? કાકા, કેવું લાગે? મજા આવે ને રોડ પર? કેવો લાગે રોડ? સારો છે ને? કેમ બેન, ચાલીને આવ્યા તમે?
પછી તો અવાય નહીં, મોટા મોટા ખાડા પડી ગયા રસ્તા પર.
હે, એવું છે? કેવો લાગે વિકાસ આપણો? સારો ને?
બહુ સારા.
ચાલ, સરસ.
કેવો લાગ્યો રોડ ભાઈ?
ભાઈ, બહુ ખરાબ.
મજા આવી?
ઊભા થઈ ગયા, હેરાન થઈ ગયા.
તોબા થઈ ગયા ને?
હા.
ચાલો સરસ. બનાવવું જોઈએ કે પાછું ચાલી જશે?
દુખી થઈ જાય ભાઈ.